હા. વધારે બોલ. બસ, હાલવા માંડ, હાલ માર દીકરા. સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? જો આજ તો અમારે બરફ પડ્યો છે કે ધ્યાન રાખજે લપટવાનું હો. ત્યારે કર ધોરો સપાટ હે ને તોય અટાણમાં જો મેં આવે ને તે ઓગરે ગો. હું આવા હજાર. ઉસી રખાય જરાક તો દેખાય. જીવિકા, અહીં જાઓ, ઉસી રાખે. હાલવા માંડ્યો. ગાડીઓમાં ને બરફ જામે ગો શિયારી કોરા. હેઠું ધ્યાન રાખે ને હાલિયત ભલા, ને ફફાકો બોલે હે. Oh my God. જતા પાણી ભર્યા, આથી તાજે પાણી પડે. હાય, માથું વગુન ઠરે રહ્યા. જો પાણી ભર્યું તે હાંજી મેં એવું તો એકદમ. પેલા મેં આવ્યો, પછી બરફ પડ્યો, એ પાછો મેં આવે તો બરફ ઓગરવા માંડ્યો. સવારે ઉઠી 8 વાગે, અટાણે 9 થઈ, કલાક એક થઈ ગઈ. 9, 8 વાગે ઉઠી જીવિકાને સ્નાન કરવા તો પછી સ્કૂલે જવાનું તો ખાલી ઉઠીને સ્નાન કરીને પછી જીવિકાને ઉઠાડા. તાતા એકદમ બરફ શેરી કરું તો છતાં પાણી ભર્યું તે. હો ભગવાન. આઈ બરફ બરફ ધોરા ધોરા હવાણ જેવું હે. શિયાળી.
હાથું એ તો ઠરે. હાલો તો જો હું જીવકાની સ્કૂલેથી મૂકીને ઘેર જા. એ તો કાયમની ડ્યુટી ચાલુ થઈ ગઈ અમારે. હમણાં રજા આવતી તે નિરાંત તો રજા આવતી તો મેં ન આવ્યો ને બરફ ન પડ્યો. આજ સ્કૂલ જવાનું ટાણું થયું તો મેં આવે ને બરફ પડ્યો, બધું ભેગું. હાલો, હાલા રાખે, બીજું કામ. જો જીવકાની સ્કૂલેથી મૂકી આવી, એવા કંઈ ગામની કામ જવાનું હોય તો જીવકાને 2 વાગે તેડવા. કાયમ જે ડ્યુટી હતી એ ચાલુ થઈ ગઈ. તો અમારે કેમ જવાનું હોય, જ્યાં ઓઠર પડે ને ત્યાં બરફ ને તો ગયો. જો હાથું ઠરે રહ્યા હતા. હાલો, ભાગીએ ઝડપ ઝડપમાં, પાછું રામને મોડું થાય, આગળ 9 થઈ જાય. હાલો તો જો અટાણે અમારે 2:30 વાગ્યા, મેં મૂક્યો સા. હાલો તો જો 2:30 વાગ્યા, મેં મૂક્યો સા, સાથે ગો રેડી. એ પીએલા સા, પછી ટાઈમની તેડે આવીએ ને પછી આવે ને ચૂલાની કરીએ. કામી જવાનું હોય, મેસેજ આવે તો જવાનું, ન આવે તો ન જવાનું. હજી જ નથી આવ્યું. ટાઈમ તેડે તો ખબર પડી આવી છે કે નહીં આવે. તો હાલો, સા પીએ લઈએ. હાલો તો જો અમે જે કંટેડન ભાગે આવી ગમે જવાનું, મેસેજ આવે ગો. જે કાંઈ ખાવી મેગી તો હું મેગી કરા, બટેકાનું શાક ખાવું તો બટેકાનું શાક એ હાલે મોરેલા. જો જે કાંઈ મેગી થાય રેડી ને બટેટા હું મોરલા તો બે હારી થઈ જાય ને ચટ ચટ શાક નાખી દે, શાક સડે જાય, પછી રોટલા રોટલી કરવાના રહીએ. હાલો તો ચટ ચટ સુલાન કરી લઈએ, ખાઈ લઈએ ને કે અમે ભાગીએ. બે દી જવાનું હોય, પાછી 2 દિન તો રજા હે. તો હાલો, અમે ઝડપ ઝડપમાં રસોઈ બનાવેલા.